હેલો મિત્રો, આજે લઈને આવી છું નવી રેસીપી નવા વિડીયોની સાથે. તો આજે આપણે બનાવવાની છે બાજરાની રોટલી, બાજરાના લોટની રોટલી. મનીષે કીધું છે કે તમે ઘઉંની રોટલી તો બનાવતા જ હોય, બાજરાની રોટલી બનાવીને દેખાડી દો. તો હું આપણને બાજરાની રોટલી,
अभी मजा आएगा ना भिड़ो।
બાજરાના લોટની તો આપણે બનાવશું. તો આપણે આ ચેનલને પેલા છે ને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે મારા વીડિયો તમને પરબારા જોવા મળશે. અને સારો લાગે તો આગળ શેર કરી દેજો, લાઈક કરી દેજો. અને અજયભાઈની ચેનલમાં આપણે પણ આવશે આ વીડિયો. અજયભાઈની ચેનલમાં વારે એટલે હું આવું જ છું, તો આ વીડિયો એમાં પણ આવશે, તો જોવાનું ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં. તો આપણે બાજરાના લોટની રોટલી બનાવવાની છે ને, તો એ સ્ટાર્ટ કરી દઈ, તૈયાર કરી.
A few minutes later.
બાજરાના લોટની રોટલી બનાવવાની છે, તો આ લોટ લઈ લીધો છે અને સાથે લઈ લીધું છે પાણી, અને આપણે મીઠાની પણ જરૂર પડશે એટલે મીઠું પણ આપણે લઈ લીધું છે. અને અહીંયા રાખી દીધી છે આપણે તવી, આપણે બાજરાની રોટલી સોડવવાની છે એ તવી લઈ લીધી છે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ये बड़ी अच्छी बात कही आप।
અને એની સાથે આપણે આ ટોપિયું લઈ લીધું છે. આમાં આપણે છે ને પાણી મેલ દઉં પેલા, આવડું આ પાણી લીધું છે ને એ આપણે થોડુંક આમાં ગરમ કરી લઈએ. આપણે ફટાફટ ગેસ જગાવી લીધો છે
अच्छा।
અને એની માથે મૂકી દઈએ ટોપિયું, અને એની માથે આપણે છે ને ટોપિયું મેલી દઈએ અને ગરમ પાણી કરવા નાખી દઈએ. તો મિત્રો, આપણે આ એક વાટકી પાણી લેવાની છે અને આ એક વાટકી, આનો માપ જ રાખવાનો, આટલો લોટ લેવાનો છે.
अभी मजा आएगा ना भिड़ो।
ઘડીક આને હે ને ગરમ કર્યું છે એટલે ઢાંકી દઈ, પાણીને ઢાંકી દઈ અને આની અંદર થોડુંક આપણે નમક નાખી દીધું છે અને ઘડીક આને ઢાંકી દઈએ. પાણી ઉકળી ગયું છે હો મિત્રો, આપણે છે ને હવે આમાં લોટ નાખી દઈએ.
अच्छा।
તો મિત્રો, આ આપણે છે ને ગરમ પાણીમાં બાફેલા લોટ છે, બાફેલો લોટ છે. ગરમ પાણી કર્યું હતું એમાં આપણે બાફ્યો તો આ લોટ. અને આપણે લોટને છે ને બાફવો પડે ગરમ પાણીમાં, કેમ કે તાલગન આપણી રોટલી વણાહે નહીં. એટલે આપણે આને છે ને ઘડીક આને આમ થોડોક મહરી નાખીશું, થોડો થોડો મહરી નાખીશું ને પછી આની છે ને આપણે રોટલી બનાવવાની છે.
आगे स्वाद।
તો મિત્રો, આપણે જો બાજરાને લોટને મસેડીને કેવો સરસનો ગોળ આપણે લોટ આપણે કરી દીધો છે અને બહુ સરસ પોચો પોચો છે. હવે આની આપણે છે ને રોટલી બનાવી નાખીએ.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો મિત્રો, આપણે છે ને સ્ટાર્ટ કરી દઈએ વણવાનું રોટલી.
આપણે એક રોટલી વણી લઈને તો આપણી તવી આપણે તપી જાય. એવું નથી કે તમે તવીમાં જ રોટલી બનાવી શકો, તાવડીમાં પણ બનાવી શકો. જેમાં તમે બનાવતા હોય ને એમાં હોતને આપણે રોટલી ચડી જાય અને તવીમાં આપણે નાખી દઈએ. હવે જોવી કેવી ચડે છે.